રાજકોટ જિલ્લાના જેતપુર શહેરના નવાગઢ વિસ્તારના ખાટકીવાડથી Vivekanand society S B I bank road પર એક છાસઠ કેવીની અંડરગ્રાઉન્ડ વીજ લાઇન માટે ખાડાઓ ખોદી ગેસની લાઇનની બાજુમાં જ નાખવામાં કામગીરીનો નવાગઢવાસીઓએ વિરોધ નોંધાવી મામલતદારને અને નગરપાલિકામાં આવેદનપત્ર આપી આ વીજ લાઇનનું સ્થળ બદલવાની માંગ કરી હતી. સાથે જ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. રેલવે વિભાગ દ્વારા ધારેશ્વર છાસઠ કેવી સબસ્ટેશનની જેતલસર જંકશન સુધીની છાસઠ કેવીની હેવી વીજ લાઇન અંડરગ્રાઉન્ડ જમીનમાં નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં આ વીજ લાઇન ધારેશ્વર પાસેથી નવાગઢ પહોંચી હવે નવાગઢના ખાટકીવાડથી વિવેકાનંદ સોસાયટી એસબીઆઈ બેંકથી મુખ્ય રોડ પર અંડરગ્રાઉન્ડ વીજ લાઇન પાથરવા માટે ખાડાઓ ખોદવામાં આવ્યા છે. ત્યારે અંડરગ્રાઉન્ડ વીજ લાઇન સામે સ્થાનિક વિસ્તારના રહીશોમાં રોષ ફાટી નીકળ્યો છે, જેમાં સ્થાનિકો મોટી સંખ્યામાં એકત્રિત થઈને મામલતદાર અને નગરપાલિકામાં આવેદનપત્ર આપ્યું હતું.
આવેદનપત્ર અમે દેવામાં આવ્યું છે. જે અમારા એરિયામાં છાસઠ કેવીનું જે કામ ચાલુ છે એને રોકવા પ્રત્યે અમે આવેદનપત્ર દેવામાં આવ્યું છે. જે સાઠ કેવી નવાગઢ જીઆઈડીસીમાંથી લઈને જેતલસર જંકશન સુધી લગીને જાય છે, એ અમારા એરિયામાંથી ખોદાણ કામ કરીને અંડરગ્રાઉન્ડ કરવામાં આવે છે. એના માટે અમે આ એનું આવેદનપત્ર દેવામાં આવ્યું છે કે અમારા એરિયામાં ઓલરેડી ગેસની લાઈન, ભૂગર્ભ ગટર મેન લાઈન, પાણીની લાઈન અને ટેલિફોન એક્સચેન્જના બધા વાયર છે અને આમાં જો આ લાઈન નાખવામાં આવે તો આવનારા સમયમાં ક્યારેક આ દુર્ઘટના થાય, એને રોકવા પ્રતિ આ એક આવેદનપત્ર દેવામાં આવ્યું છે.
આજે અમે જે આવેદનપત્ર આપેલું છે, નવાગઢ વિસ્તારની અંદર ઇલેક્ટ્રિક અને રેલવેની મિક્સિંગ જે લાઈન આવે છે છાસઠ કેવીની હેવી લાઈન, એ લાઈન ભૂગર્ભના ભૂગર્ભ દ્વારા એ લોકો જે નાખવાની કામગીરી કરી રહ્યા છે, એ કામગીરી બંધ કરાવવા માટે અને કામગીરીના વિરોધની અંદર અમે જે આવેદનપત્ર આપેલું છે. એ માની લ્યો કે એ બે વર્ષ પહેલા જે કાંઈ પ્રોજેક્ટ મંજૂર થયેલો છે થયેલો હતો, એ પ્રોજેક્ટની અંદર એ લાઈનનો આખો રૂટ જ અલગ હતો. પહેલાનો રૂટ એવો હતો કે નવાગઢ પટેલ ચોક વિસ્તાર, સરદારપુર દરવાજા વિસ્તાર અને વણકરવાસ વિસ્તાર, એની અંદર સીધા ડાયરેક્ટ થઈ અને એ લાઈન સીધી જેતલસર પસાર થતી હતી.
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.
દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે. જો આ પ્રયાસ આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો.